ચામુંડા માતા અને ચોટીલાનું રહસ્ય ગુજરાતના સૌથી પ્રખ્યાત અને પવિત્ર તીર્થસ્થાનોમાંનું એક છે. ચોટીલા પર્વત પર માવડી માતા, ચામુંડા માતાનું મંદિર છે, જે ન માત્ર આસ્થાનું પ્રતીક છે પણ આ પવિત્ર સ્થાને રહેલા રહસ્યો અને આસ્થા સાથે અનેક વાર્તાઓ જોડાયેલી છે. ચોટીલા અને ચામુંડા માતાનું મહાત્મ્ય. ચોટીલા ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં રાજકોટ અહમદાબાદ હાઈવે પર આવેલું છે. ચોટીલા પર્વતના લગભગ 1250 પગથિયા છે અને તે પર્વતના શિખરે ચામુંડા માતાનું મંદિર આવેલું છે. ચામુંડા માતા કોણ છે? ચામુંડા માતા માતા દુર્ગાનું એક રૂપ છે, જેને વિશેષ કરીને શક્તિની દેવી માનવામાં આવે છે. તેમના નામ ચામુંડાનું અર્થ છે ચંડ અને મુંડ નામના રાક્ષસોને માવડી માતાએ મારી નાખ્યા હતા. તેથી તેમની આ શક્તિશાળી દેવી તરીકે પૂજા થાય છે. ચોટીલાનું રહસ્ય. કહેવાય છે કે આ પવિત્ર સ્થાન પર માતા ચામુંડાએ ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો. તે બાદ આ સ્થાન તપસ્વીઓ માટે પવિત્ર તીર્થસ્થાન બની ગયું. મંદિરથી જોડાયેલી માન્યતા છે કે અહીં કરેલી પ્રાર્થનાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચોટીલામાં ચામુંડા માતા ભક્તોને દુઃખ, દુઃખદ્રાવ્ય અને દરેક પ્રકારના સંકટમાંથી મુક્તિ આપે છે. પવિત્ર યાત્રા. દર વર્ષ શ્રાવણ, નવરાત્રી અને પૂનમના અવસરે હજારો ભક્તો માતાના દર્શન કરવા ચોટીલાની યાત્રા પર જાય છે. પર્વત પર ચઢવાના 1250 પગથિયા ભક્તિ સાથે પાર કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ પગથિયા ચડવાથી જીવનના પાપો ધોવાઈ જાય છે. અનેક ભક્તો માનતા રાખે છે કે ચોટીલામાં ચામુંડા માતાને તન, મન અને ધનથી પ્રાર્થના કરવાથી તેમના જીવનમાં આશ્ચર્યજનક પરિણામ જોવા મળે છે. અહીં માતાની મૂર્તિ ખૂબ જ પ્રાચીન અને શક્તિશાળી માનવામાં આવે છે. માતાના મંદિરમાં અખંડ દીવો પ્રગટે છે, જે વર્ષોથી સતત પ્રગટી રહ્યો છે અને શક્તિનું પ્રતીક છે. અહીં માતાના દર્શનથી મંગલકારી અસર થાય છે અને પરિવાર સુખશાંતિ પામે છે. નવરાત્રી. નવરાત્રીના દિવસોમાં ખાસ પૂજાનો આયોજન થાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ માતાના દર્શન માટે આવે છે. ચોટીલાનું પ્રાચીન મહત્વ. ઇતિહાસ પ્રમાણે ચોટીલાનું મંદિર પ્રાચીન કાળથી આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. તે મહત્વનું સ્થળ માત્ર આધ્યાત્મિક જ નહીં પણ લોકધાર્મિક અને સાંસ્કૃતિક રીતે પણ છે. તમે જો ચોટીલાની યાત્રા કરવા જવાની યોજના બનાવી રહ્યા હો, તો આ યાત્રા ન માત્ર તમને આધ્યાત્મિક શાંતિ આપશે પરંતુ માવડી માતાની અનંત કૃપા પણ મળશે. આવી અવનવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય ચામુંડામાં.